લિંક હાલો
રોકડા કર, આખો નથી, રોકડા કર.
ટસકિયા નહીં પડે.
તને ભાઈ વાલું જ નહીં હોય.
એ તો પડે તો પડે, તને ખબર છે ને મારે ટસકિયા ઉમે પડતા જ નથી. કોઈ આમ જે આમ આમ કરવાનું હોય ભૈયાને, જે આમ કરીને આમ. હવે એમ કઈ રાખડી કીવા કલરની બાંધી કીજે હો, જ્યારે ત્યારે કીવા કલરની હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાયને?
આવા કલરની.
તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં.
તમને કોણ તેડવા આવ્યું? હાલ
અને અમારો જો કોલેજ આવી ગયો છે દુકાન બાજુથી. અને હેને અમારે આજે રક્ષાબંધન છે, પણ આજે અમે હેને
તમને કોણ તેડવા આવ્યું તું બેન?
હાલી ને એવું કીધું તો ભેગો
મોડી મોડી રાખડી બાંધીશું, કારણ કે હેને અમારે હજી મહેમાન થોડા ઘણા આવવાના બાકી હતા, મારા
હા, તે ફોન ના કરાય.
ના ફોન નથી કરવો.
બેન ને મારા ભાણેજ ને આવવાના બાકી હતા, એટલે અમે વિડીયો મોડો મોડો ચાલુ
આમ થોડી ભોલાવે ખરી ને માણસ.
અરે મમ્મી કહે કે બેન આગળ આવો તેડવા જવાનું છે.
કર્યો છે. તો વિડીયો મેલીને ક્યાંય જવાનું થતું નથી.
તો હું કે વાંધો નહીં, ફોન આવે તો કીજો, તો હું તેડી આવું.
અમે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે રક્ષાબંધનનો ફૂલ વિડીયો આવી જવાનો છે. અને તમારે વિડીયો મેલીને ક્યાંય જવાનું થતું નથી.
એનું બા તૈયાર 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 થયા આમાં થઈ.
અમારી હિમાંશુ જો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો તો અમારી હિમાંશુ તો કપડાં પહેરાવ્યા ને તો કપડાં ખવાર કરી નાખશે. એને કયું નહીં તૈયાર કરી દીધું. મેં કીધું બધાને મોરી એને તૈયાર કરી દો. અને જો હવે છે ને અમારે બધાને રાખડી બાંધવાની છે. તો હાલો
એનું બા ખીજામાં કાઢેવા ખાતામાંથી તો ને ખાતું જ આખું એનું બાપા.
લે, ખાતું આખું એનું બાપા હશે. વારે વાહ, ટસક્યા તો જો ફૂટ્યા.
કેવી રાખડી ઝુમકા વાળી લિંક હાલો.
પૈસા એને કે બધા રોકડા કઈ જો.
પૈસા ખીચામાં હતા, 100 રૂપિયા પડ્યા, જોતા હોય તો બે બે
લે, 100 રૂપિયા પડ્યા.
10 10 રૂપિયા આપી દે એટલે રેડી નાન કટાઈ ખાજો.
હાલ આમ હેર હામું તો જાવ બે, હામું તો જાવ. હા, રેડી. હિમસુ જો પેડાની વાટ જેમ ઊભી. 500 500 વાળી જ છે હો. હવે રોકડા કર, રોકડા કર, આખો નથી, રોકડા કર.
અહીંયા જોવાય.
મારે તો ટસકિયા નહીં પડે.
તને ભાઈ વાલું જ નહીં હોય.
હા, એ તો દુનિયાનો વાલો છે,
ઈને વાલો એવો કોઈને વાલો નથી કે ને.
બધાને વાલો છે, પણ ટસકિયા મારા કોઈના ઓલામાં પડતા જ નથી. અમારા એટલા નબળા રહ્યા ને થોડા. પછી અટાણ ઢીલી ઢીલી વાર તો તું ટસકિયા તારી રીતના વાર છૂટી ગયા, અડધી તો છૂટી ગયા, હાથ એટલો ભરાઈ ગયો ને.
અમને ખબર હે.
ખવડાવવાનું હોય.
રોકડા કરો, રોકડા કરો.
જો કલાક પછી.
રોકડા તમારા.
1000 રૂપિયા નહીં હાલે, 1000 રૂપિયા હાલશે જ નહીં.
ચાલુ ફોટો પડી ગયો.
હા, પણ આમાં વાર લાગે.
500 વધારે.
આપ દબાવો પછી 2 સેકન્ડ પછી કરો.
1500 જ આપ્યા ખાલી, ઈ થોડી ના
ઉપલેટ ના આયા.
ઈ કે ઉપલેટ ના છે, લઈ નહીં. વધારે લાવો, વધારે વધારે.
હવે તો આ તો લેવા દે.
ભલે ઈ દઈ દે સંદીપ, હાલે ઈને કે.
રૂપિયો દઈ દે, રૂપિયો આવી.
કેટલા છે?
10 રૂપિયા કાઢ લેવા, નાન ખટે ખાઈ.
એ તો પડે તો પડે, તને ખબર છે ને મારે ટસકિયા ઉમે પડતા જ નથી કોઈના ઓલા.
બેનની છે ને ન્યા પાછા કટન દઈ દઉં, બેન બાંધી.
ટસકિયું ના પડે ગીત. આ ઘણી બધી રાખડી છે ગીરિયા, તને કી બાંધવા?
આ બાજુ.
આમું તો જોઈએ જ. આવી રોકડા કરવાના છે હો પાછા.
પાછા રોકડા કર્યા તો ઈ થાય.
સંદીપે દીધા હતા ને એમ તારે પછી દેવા જોઈએ, એમાં નહીં આવે કા? હાચી વાત ના. પાછી આમ જો હેરખી બાંધે, ઓલી થઈ ગઈ ને થઈ ગઈ કેમ બાકી.
હાવ જીરી ખાવ.
હાલો. થોડોક જ તો દૂધ થોડોક મને ખવડાવે.
હાલે વાપર.
રોકડા કર હેરખા, હેરખા રોકડા કર. એમ નો હાલે. કેટલા છે ઈ પેલા કે, કેટલા છે ઈ પેલા કે.
ઘણા હાલે બાપા.
હજાર જ થયા છે.
આ લૂંટે હો.
1500.
1500 જ થયા. 2000 જ થયા. પણ 2500 જ થયા ભાઈ, એમ નો હાલે.
10 વાળી રાખડી બાંધીને 2500 લીધા.
એ 10 વાળી ભલે નહીં હોય.
હાલો બસ પૂરું.
કાંઈ એમ ના હાલે, લાવો હજી થોડાક રોકડા કરો.
ખલાસ.
એટલામાં હાઈતમેય નો આવે.
ઓહો.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું લ્યો.
હાલો આવી ગયો ટાટા. પછી કે ના પીડે.
છે ને આમ કરી અને આમ આનો ભૈયા ટીલું કરવાનું. હાલ કર, ટીલું કર પેલા. એક ટીલું કર, વાળ ભાઈ વાળ ઉતારે. હા, ટીલું કર દે. હવે પછી આમ આ ચોખા ઉડાડ જા. આ ચોખા છે ને આમ ઉડાડી આમ દુખડા લઈ ગયો. દુખડા કેમ લેવાય? આ ચોખા ઉડાડી દુખડા લે. હવે આમ કરીને આમ કર, આમ આમ કરી પછી આમ કર. આમ જે આમ આમ કરવાનું હોય ભૈયા, જે આમ કરીને આમ. હવે એમ કર, આમ ચોખા ઉડાડ. આ ચોખા ઉડાડ.
બાપા હતો તો જરા.
હવે આમ દુખણા લે. આગળ કેમ લીધા હતા? આગળ મમ્મી કેમ લીધા હતા એમ લે. આમ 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 હાથ રાખ. હવે અહીંયા આમ ટસકિયા પડ. હવે રાખડી બાંધ. આ ભૈયાને રાખડી બાંધ. ભૈયાને રાખડી બાંધ દે.
હું બાંધ દઉં, તું બાંધ દે.
ગાંઠ વાર દે કા.
આમ આમ રાખ, આમ હેરખી રાખ, હેરખી રાખ. જો મામો ફોટો વિડિયો લઈ. હેરખી રાખ, આમ ભૈયા રાખડી બાંધ.
આમ જો હરખી રાખ એટલે
આમ હેરખી ભૈયા રાખડી બાંધ. આઈ મામા, આમ હામું જાવ બેન, અસલ સીન આવે.
આમ અહીંયા જો હિંસુ.
ગાંઠ વાળો કરો જો કેવું કરે.
ગાંઠ વારે. આમ જાવ, આમ આમ જાવ, આમ. હા, હું બંધ કરી દઉં. હાલ હું બંધ કરી દઉં બસ. માનો મમ્મી કીધી નથી ગાંઠ વાર દે, નકર અહીંયા તને વધારે હું બેસી જાય. અમા ભૈયાને પેડો ખવડાય.
તું તો ખોટા પાડી ની મારી હારે, એટલે અમારે અમને બોલાવતો નથી જા.
લઈ ભૈયાને પેડો ખવડાય.
એ લેવાતો નથી પેડો, લેવાતો નથી, આ લેવાઈ ગયો.
હા તો કોઈ અમે પાડીએ ને કોઈ.
આમ હામું જાવ, આમ હામું જાવ.
ભલે.
ખા, ખવડાય છે જ ખરી, ખવડાય છે જ.
ખા તું ખા, ઈ ખા, ઈ બીજું કઈ નહીં.
ખા તું તો જ મેળાય છે. ખવડાય ભૈયાને ખવડાય.
ખવરાય, હાથમાંથી લઈને ખવરાય હવે ઈને.
મારા ફોનમાં બે.
ઈ નહીં કે તું ખા કે તે માનો ભૈયાને પેડો તો ના ખવડાય, એને હાથમાં લઈ લીધો.
હાલો બંધ લલી.
ના, હવે ક્યાં બંધ હજી?
બંધ.
હવે પૈસા આપે ભૈયો, પૈસા આપે. આમ જો પૈસા, આમ જો એટલા બધા રાખ્યા તારા હાટુ પૈસા રાખ્યા. જોઈ લે, જોઈ લે, જોઈ લે, આમ જતા ખરી કેટલા પૈસા આપ્યા ભાઈ? એમ કે લાવો લાવો કે તો લાવો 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 કે તો લાવો લાવો.
લઈ લે.
આમ આમ જાઓ, આમ આમ જાઓ. હા, કાવ કાવ જોઈએ પેડો પેડો.
ઊભી થા.
ઊભી થઈને હું શું કરું?
એ રામ લલી, હવે તો બે હાથ દુખતે હો.
પડી જાય ને, થાળી પડી જાય ને માનો પકડ તો દીકા.
હવે શું કરું? ભાઈ જો અમારી હિમાંશુ રાખડી ના બાંધે એવું તો કોઈ દી બને નહીં, કારણ કે બધા બાંધતા હોય એટલે અમારી હિમાંશુને તારે બાંધવી ને રાખડી? કેવા કલરની બાંધી કી ગયો જ્યારે કે કેવા કલરની? ઉસું રાખ, ઉસું રાખ. આમ સામું જો.
હાલો પૈતું ને આપણું બે રોકાવાના છો ને આજ?
હા, આજનો દિવસ રોકાઈ ને.
નથી પડતા પછી એમ કહે કે
ઓલી ડોહી માર ઘેરે નથી, કાલે જવાની છે.
ઈ
ઈ ઓલો મરી ગયા હે ન્યા જાહે.
આ હાથમાં હોય.
હાલો ને એવું થાય તો હું લગભગ સાંજે તો પાછો વયો આવું. મારે રિટર્ન કાંઈ નહીં
આમ રે. જો માનો
આજ ભલે નથી. હા, ઓલો જોની ક્યાં એકલો ગયો નહીં, મારે અહીંથી ધક્કો કરાવે.
કે મારે રાખડી બાંધવી કે મને પછી વરસાડે મારી મમ્મી બાંધી દે. હું માનો ભૈયાને બાંધું, મારી મમ્મી મને બાંધી દે.
કાંઈ મમ્મી ઈ ગામનો યા એકલો બેઠો બેઠો કાંઈ કરે નહીં પછી આ તો ન જતોય તે મગજ જાય.
ઠીકી વાહ વાહ. પેડો કીને ખાવોસ? મને નહીં ખવડાવી.
સંદીપ, ફોન લેવો કેવો લેવાય?
હમ.
એક ઓલો લીધો તો હાયલો નહીં મારે.
ઓપ્પો નો લેવો.
એમ સુઈ જા, હામું જઈશ કયું નહીં. એમાં જ તાર રાખડી ક્યાં? એમ જો તારે રાખડી બાંધવાની હો.
ઈ તો પેલા જ બાંધી
રોકાણ છે ને
ના હો, મારે હમણાં વહી જવું.
તો બપોર પછી હે.
હા, હું જઈશ.
ખાઈ લે પેલા, પછી મામાને ખવડાવું.
હિમાંશુ ઈ જ વાર જોઈએ. આ આવી તો લીધા તો એને હાઈના પેડા ચાલુ જ છે એને. ઈ ના, અસલ જ આવે, અસલ જ સીન આવે છે મસ્તીનો. તમારા ગામના બધા જો તો કહે કે આ જ અહીંયા પૂગી ગયા વિડીયો લેવા રવીના બેન.
માર દેરાણી છે ઈ તારા વિડિયો બહુ જોયો.
બધાય કે જ્યાં જીમડી જાવે.
પણ એ કે
આમું તો જાઉં.
આપણે રવિના છે ને નેદવા જાય ને તો ન્યાનું મેલે, ગમે એ કામ કરતે ને એનું મેલે.
રાખડી બંધાઈ ગઈ.
ના, રાખડી બાંધી દીધી.
દુખણા લે.
તીલું દુખડાની ને ઈ કે જલ્દી ભાઈને મોડું થાય છે, ભાઈને મોડું થાય કે જલ્દી ભાગો.
હા.
ટસકિયા દસ મસ્તી ના ફૂટા. હા, એ પછી તમે ફોટા પાડી લીજે, એને પાછળ કાંઈ વરગવું જો. હા, આમ જે મામાને રાખડી બાંધે.
છોડીને મેલ દીધી કે આગળ સિમેન્ટ વાળી થઈ જાય.
હા, અને વધારે પછી સિમેન્ટ વાળી થઈ જાય. રાહુલ, તારો વિડીયો લઈ લીધો, એક ફેર સામું જઈ દે, શરદી થઈ ગઈ લાગે. હવે એક ફેર સામું જઈ લે, તારો વિડીયો તમે લઈ જ લીધો, તું ગમે એ કઈ.
એને ગરમી થઈ હતી, સાઈડ સોટી ગયું છે.
એને સોટી ગયો. આ બધા કંકુ એમનામ હતું ને, પાછું ઓલું ગુલાબી કલરનું છે અને કોરું રાખ્યું પછી અમે.
મારે પાસે રોંઢા ઉકો તૈયાર થાવ ને એને તૈયાર થઈને બાંધી દીધી.
હવે સીન આવી ગયો. આજે ગયા રાહુલ, તારો સીન આવી જ ગયો. તું જો તને આમ ફેરફો રાખ. હલો, અમે જો હે ને બાજુમાં મોટા પાસે એની ઘેર રાખડી બાંધવા જવાનું છે. એક મોટા બાપાને ઘેર રાખડી બાંધી આવ્યા છે. અમારે રાખડી બાંધવા બાંધવા 10 વાગે, 10 નહીં, 10 વાગે ચાલુ કર્યું હતું. અટાણ કદાચ છે ને બપોર થઈ ગયા છે. અને આ બાજુ હવે જવું છે રાખડી. અહીંયા વિડીયો લેવા દે તો અહીંયા તો પછી છે ને વિડીયો લેવાય તો લેવાય એવું છે. કિસુનો સીન આવે. અહીંયા ઝીંકુ બાવ છે ને, એટલે જે લુગડા હુકવા પછી ભાઈને રાખડી બાંધે. હજી એક ભાઈ તો આવ્યા નથી. કેને બાંધી દીધી? ઓહો, કાજલી ની ખબર હોય.
ભૂલાઈ ગયું હોય.
ઉને ઝીંકાને કી હાથમાં બાંધી? નથી બાંધી? એટલે ખાલી આમ રાખી હતી તો ખરી ને.
ફોટા પાડ્યા એમ તો આમ હાથમાં અડાડી હતી.
તો વાંધો નહીં.
આમ મોઢું.
તારામાં સરસ આવે.
હા, ના ભાઈ, મારે પાણી નથી પીવું. જો મામા રાખડી બાંધ લે. બાવલું હુઈ ગયું. છઠ્ઠી માં નામ નતું રાખ્યું. કાં અટાણ કામ નામ રાખ્યું છે એનું? ક્રિશિવ માંથી કિસલો કિસલો થઈ જાય. ક્રિશિવ.
ક્રિશિવ.
આરામથી ઉતર લે. કેવા હોજા હોજો છે, પણ હોજો નથી ભાઈ, વાયડો થઈ જાય.
બધાને ભેગા.
બધાને એક જ, એક સરખા, એક જ રાશિ. ક્રિશી ને કિસુ ને કાજલ ને કલ્પના ને. હાલો ભાઈ, અમે હે ને 12-1 વાગ્યા સુધી રાખડી બાંધીએ હે. મોટા પણ ઘેરે ગયા હતા, અહીંયા બાજુમાં ગયા હતા, વાં ગયા હતા, બધે જો રાખડી બાંધી પછી ઘેરે આવીને જમી લીધું હતું ને પછી તો તમને બધાને ખબર છે કે આપણા હાથમાં મોબાઈલ આવે ને ખાવા પીવા એક મોબાઈલ છે ને એમાં પાછો હિમાંશુને મોબાઈલ દેવો પડે. તો આવું કંઈક છે. તો અટાણે તો જો અમે નાહી ધોઈને કમ્પ્લીટ, જો કંઈ સવારમાં નાહી લીધું, અટાણે તો ખાલી તૈયાર જ થયા હે. તૈયાર થઈને મેં કીધું કે હાલ ભાઈ ભાણે જ, મેં કીધું તને થોડા ફોટા ફોટા લઈ દે ખાલી તું ખાલી હું કહું. એટલે હું તો જો ગાડી પર ચડી ગઈ, એમ તો ન કે ગાડી આપતા આવડતું નથી, ખાલી શોખ તો દુનિયાના છે. કલેજ આમ જો ઓલા બધા જો અમારે આ બાજુ પ્લાસ્ટરનું કામ ચાલુ છે, ઓલી બાજુ અમારા બધા છોકરા રમે છે અને હું ચડી ગઈ ગાડી ઉપર. અને આ બાજુ જો આ બધા લીંબુ છે, તમને બધાને ખબર જ છે. ભાણે લીંબુ તો દેખાય, આ ઝીંકો લુમખો દેખાય, ઝીંકો આમ જોઈ લે.
કયો?
એ ઝીંકો લુમખો રહ્યો. હા દેખાય. હા, હવે જો કેટલા બધા ફોટા બોટા લઈ. આજે છે ને, આજે ખેલા તો છે ને વીડિયો હરખો લેવાનો જ નતો, કારણ અમારે છે ને કેટલી આમ ટ્રેન ત્યારે બેન ફટાફટ રાખડી બાંધી. હા
એ માર લેવાની મને કે.
હા, તું મમ્મીને ક્યાં લે?
કાપી નાખજો.
ના, હા, મમ્મીને ના મેળ આવે. મમ્મી હે ને કઈ કઈ આવે ને વીડિયો કઈ કઈ અમારે બધા કરતા મોટી બેન હે ને કઈ કઈ વિડીયોમાં આવે. આ પેલા અંદર હતી ત્યાંથી લીંબુડી કાઢી નાખી, પછી અહીંયા વાવી, અહીંયા વાવી ને ઘણો ટાઈમ થઈ ગયો. કારણ કે એવડે એવડે લીંબુ આવે, 2 વર્ષથી એમાં લીંબુ આવે. અટાણે તો અમારે બીજે ફોજ પાર્ટી બધી હુતી છે, નકર એ ઉઠે ને એટલે પછી પૂરું. વાવી ને ઘણો ટાઈમ. જાય દેખાય જો લ્યો, આ આમ હોય કે આમ હોય? આમ હોય ને લે કે આવડે નહીં, પણ તો ટ્રાય તો કરવા દે. જીવતા તો તઈ તો કોઈ દી નથી રહ્યું. એ ગયું. હાલ હવે આવો દે.
આય સીધો તો મારી ના શકતો, આય નરે.
એ ઓલા નડી જાય છે. આમળો જઈ રે ને, આમળો આવતો રે, આમળો આવતો રે. આ બસ. એ કેમ હાથ ખાતો નથી?
ઈ આય હોવું જોઈએ નવાણ થતો ને તમે ઉલટી રીતે પકડ.
કાંઈ નથી ભાઈ, તમે રમતા જ નથી હરખાઈ, એમાં શું વિડીયો આવે?
મારીએ ને તો વધારે ઉપર
તો વયું જાય છે ઓની અંદર.
હા, હવે લે.
આમ જ મરે એમ.
હાલ લે. હાલો, જો ભાઈ, અમે તો હેને રમતા હતા, ફોટા બોટા લીધા, વિડીયો લીધા અને હેને અમને બેન,
હાલો. હાલો.
મને દેખાય, મને મને મને
મને તો જો કે બેડમિન્ટન કાવ કહેવાય એને,
2 minute.
Badminton.
Badminton, Badminton,
Badminton. Mental.
bed badminton minton ready.
Mental. Minton minton.
આજે આપણે તો આવડે નહીં. હવે અમારા હાલ શીખી લો. હાલ હવે બોલ, હાલ. એ રમવું નથી તારે, બોલ બોલ.
Hi guys, હાલો બધા રમવા.
હાલો બધા રમવા.
નથી આવું.
જાબુ કે માથું કહેવાય એમ નથી.
એ વયું ગયું મેળી ઉપર.
હાલો.
આવ્યો કાકા, બાય બાય.
અમારે જાય ભૂરીબેન, ભોજીબેન, ગોકરભાઈ, નામ હેરખું આવી ગયો, ભૂરીબેન ને ભોજીબેન ને હજી ઓલા બીજા બધા તો અંદર ઘરમાં હે, જેવીન બેવીન. આ અમારે જાય રમવા આવ્યો હે. મારી મમ્મી અહીં બેઠા હે. ક્યાં ગયો ઓલો જેવીન?
એમ કહો કે, એમ કહો કે હું રવિ ના હું
તું બાયણે નહીં કે તારે તો આજ વારો છે. પણ મને તો ઓળખે જ છે બધા ભાઈ, હું રવિ ના હું.
તો અમને
80,000 ફોલોવર વાળા હે, ઓળખે જ ને.
કેટલા
એ જી નહીં કેટલા
હજી 90 થવા આવ્યો.
ઉમા
ઉમા 1 લાખ ની માથે.
1 લાખ આની અંદર થવા જોઈએ, યુટ્યુબ ની અંદર 1 લાખ થવા જોઈએ. આ હે અમારે જેવિન કેવિન જુગલ જોડી, ઈ જાય છે દુકાન બાજુ. આપને તો કઈ આવડે નહીં.
વાહ.
વયો ગયો અંદર.
બાદશાહ બાદશાહ મારે એટલે હારા હારા જવું પડે.
બોલ બે શબ્દ બોલ. ઓહો હો હો.
બાદશાહ એમ એમને.
હાલો જો અટાણે હાંજ પડી ગઈ હે. અમે જો બાયણે બધા રમતા હતા, પછી હું આવી ગયું મેળી પેર, થોડા ઘણા વિડિયા લીધા, બહુ બરોબર જમાવટ ના આવી.
મમ્મી, મેં તકલી ગોલ ગોલ બનાવી.
કામ બનાવ્યું?
પંખો બનાવી.
પંખો બનાવ્યો? આ ધૂળ કિન્યા લીધી રમવા? મારે સામું જતો તાર પપ્પાને વિડીયો દેખાડો, પછી કેવું હે કે તમે પેલા જોઈ લ્યો.
આ જોઈએ.
કા જોઈ લ્યો તી જોઈ લેવાનું તો કવાય જ ને. તું ધૂળવેથી રમે સમજો તો આમાં સિમેન્ટ ને બધુંય પડ્યું સિમનમ જોતો
કે મેં તો નથી, આ તો ધોઈ છે.
કામ કેવાય
આ ધોઈ છે.
જો એ ધૂળવેથી રમે છે ને એમ કે છે ધૂળ છે. અને એમાં એના પપ્પા એમ કહે કે અમારે હિમાંશુ શું કરે? હિમાંશુ જો આમ છે. સવારે આંગણવાડીએ વહી જાય. આજે તો રજા હતી ને,
ગંજો કન.
આજ રજા હતી ને, એમ કે આજે રક્ષાબંધન હતી ને એટલે આજ રજા હતી,
હા. હા, બંધ નથી, ફોટા હતી.
રજા હતી તી. ઓ હે, તો અહીં કેવેથી રમે? સિમેન્ટ વેથી રમે, ધૂળવેથી?
એટલે ધોઈ છે આમ.
જો અંદર પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા મારા પપ્પા છે ને પાણી છાંટે છે. અને હવે જમવાનું બનાવવું છે, મોડું થઈ ગયું છે. જો કે 7, 7:30 જેવું થયું છે, તો અંધારું થવા આવ્યું છે.
ગુલ્લી.
એ સો વિડીયામાં ચોખ્ખું નહીં આવતું હોય.
ગુલ્લી
અને અમે મેળી પર આવ્યા ને પવન બહુ જ ન આવે. હવે અમારી હિમાંશુને હેઠે લઈ જાવી છે અને હવે થોડું ઘણું જમવાનું બનાવીશું. અડધું ઘણું કદાચ કોઈને બહારથી મંગાવવું હોય, જો મારા ભાઈ કુતિયાણી ગયો તો જો અહીંયાથી લઈ આવે, બીજું બધું ઘેરે બનાવીએ. અને અમારી હિમાંશુ જો અહીંયા રમે છે. એમ સેમ કહી દીધો બાય, લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરી દીજો. <laughs> મોઢું ખબર થઈ ગયું હે. હાલો તો જો હવે અમારે હેઠે જવું હે ને વિડીયો આજ એટલો જ આવશે. તો જો અમારે હિમાંશુ કીધું એમ જ ફટાફટ લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો. Okay, bye bye. Himanshu, bye bye કહી દેજો. આવજો.